નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ ધ્રુવ સિંગાડા, ભારત કૃષિ કેર વતી આજે આપણું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જુનાગઢ જિલ્લાના ગુંદાળા ગામે આવ્યા છીએ, જ્યાં પ્રગતિશીલ ખેડૂતે આપણી ભારત કૃષિ કેર કંપનીનું શ્રીફોસ વાપરેલું છે. તો તેની પાસેથી જ જાણીએ કે તેને કેવું રિઝલ્ટ મળ્યું. તમારું નામ?
મારું નામ કાનજીભાઈ માધાભાઈ ખૂટ, ગુંદાળા. મારા મોબાઈલ નંબર છે નવ્વાણું જીરો સત્તાણું તેતાલીસ ચાર ચોવીસ.
તમે ધાણામાં શ્રીફોસ વાપર્યું તો તમને કેવું રિઝલ્ટ રહ્યું?
મેં પહેલી વખત, હું સોયાબીન જ વાવતું દર વખતે, પણ આ વખતે મેં શ્રીફોસ અમારે ભાલાડા એગ્રોમાંથી મારો ભાણો થાય એની સલાહ અને માર્ગદર્શનથી શ્રીફોસ મેં ત્રણ થેલી ખાતર વાવ્યું છે. એનું મને રિઝલ્ટ બહુ સરસ મળ્યું છે. અને પહેલી વખત ગામમાં નબળામાં નબળી જમીન તો કે મારી છે, પણ આજે સારામાં સારા ધાણાનું વાવેતર કર્યું છે. ઉગાવો સારો છે, નથી હુકારો કે કંઈ, અને ગ્રોથે સારો છે.
જનરલી આપણે સોયાબીનનું વાવેતર થઈ ગયું પછી એમાં ધાણા વાવીએ તો નબળું રહે છે ને ગામમાં.
આ એવું દર વખતે બધાનું માન્યતા આવી છે. મેં સાત વર્ષથી સોયાબી વાવું છું, પહેલી વખત જ મેં ધાણા વાવ્યા છે, છતાંય આમાં કોઈ એમ ન કે આમાં સોયાબી વાળું છે.
તમે ટોટલી ઓર્ગેનિક જ ખેતી કરો કે?
બે મિક્સ, ઓર્ગોનિક એ કરું છું અને રાસાયણિક એ કરું છું.
સમજાઈ ગયું.
એમાં જીવામૃત વાપરું છું, હ્યુમિક એસિડ વાપરું છું, એમિનો એસિડ વાપરું છું, ગાયનું ગૌમૂત્ર છે, ગાયના છાશની છાણ છે, આ બધા જુદા જુદા હોર્મોન્સો પણ સ્પ્રે કરું છું.
તમે કઈ ખેડૂત મિત્રોને કહેવા માંગશો કે ખાતર વપરાય કે નહીં?
ખરેખર શ્રીફોસથી ઘણા ફાયદો એવું છે કે જમીનને પણ નુકસાન નથી કરતું, અને મોડમાં જે હુકારાની પ્રોબ્લેમ હતી, બધા એમ કે ધાણા હુકારા છે, આજે બધે જગ્યાએ હુકારાની પ્રોબ્લેમ છે.
હા,
મારા આખા ખેતરમાં ગમે ત્યાં ચક્કર મારો તમને એક પણ છોડવો હુકારો નથી લાગતો. એનો મને અંદાજ એવો લાગે છે કે આ ખાતરનું આ રિઝલ્ટ મને દેખાણું છે.
ધન્યવાદ.